આજે આપણા કુંભેડા હનુમાન મંદિર ખાતે ઉપસ્થિત આપણા ગામના મુખ્ય વ્યક્તિ તરીકે લાલજીભાઈ સરપંચ સાહેબ, પછી પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન મગન કાકા, અમારા ગામના વડીલ એવા ઇન્દ્રસિંહજી, અંબાલાલ કાકા વડીલ, પછી આપણે સાહેબ જે ગામના વડીલ શ્રી, અને આપણે જે આ 15 નાણાંની 20%ની ગ્રાન્ટમાંથી વર્ષ 2021-22માં મંજૂર કરેલ આ કામ, એ કામમાં હું લાલજી કાકા બે લડતા, બીજા લોકોએ કામ ચેન્જ કર્યા. અમે લાલજી કાકા બે મિશન એવું રાખ્યું કે આપણે માપો કે આપણે RO પ્લાન્ટને LED લાઇટો જ આપણે લાવવાની છે. તો લાલજી કાકાને મેં બે કોઈ ફાઇલો ચેન્જ કરી નહીં, બીજી જગ્યાએ બીજી બધા કામ ચેન્જ કર્યા, પણ અમે કેવી કામ ચેન્જ નહીં કર્યા. આપણે કે આ કામ સારું છે, આપણે આ કામ લાવવું છે. પછી કાલે અમે બેઠા બેઠા વિચાર વિમર્શ કર્યો મારા પેટ્રોલ પંપે બેસી. મેં કીધું લાલજી કાકો મોટો, લાલજી કાકા એક અમે બધે કર્યું તો ચલો, એક તો આપણે પ્રાથમિક શાળા આવ્યું બેડજ, બીજું વાઘમોડી અમે ઉદઘાટન કરીને આવ્યા લાલજી કાકાને બધા, પછી મૂકીને આવ્યા બાબુ કાકો બી હતા. પછી અમે એક નિર્ણય કર્યો કે આ વસ્તુ હચવાય એ જગ્યા મૂકો અને બધા પાણી પીવે લોકો એવી જગ્યા મૂકો. એટલે પછી અમે એવું નક્કી કર્યું, પહેલા અમે પાટિયાનું નક્કી કરતા બેડજ પાટિયા, પણ બેડજ પાટિયામાં મેં વિચાર્યું કે આ નહીં રહે અહીંયા. પછી મેં કીધું લાલજી કાકા એક કામ કરો, લાલજી કાકાના વિચાર કર્યો, ચલો લાલજી કાકા આપણે એક કામ કરીએ કે આપણે તમારું મંદિર મૂકી દઈએ, નવા નવીન મંદિર પડ્યું હનુમાનજી, ત્યાં આપણે મૂકી દઈએ. પછી અમે બે બધો 4-5 જણા નક્કી કરી અને આપણે આ મંદિર નક્કી રાખ્યું. કેમ? પછી આ લાલજી કાકા કીધું હું આને બોડી ફિટ કરી દઈએ લોખંડથી, આમ ઘંટ ચોરાઈ ગયો અહીંયા કંઈક હતું પાછું, એટલે કે આપણે એક કામ કરશું તો અને લોખંડનું એંગલોથી ફિટ કરી દઈશું ને આવું બધું પેકિંગ કરીને આપણે અહીંયા જ મૂકી દઈએ. બસ આ રીતે અમે બે સ્કૂલ પાણી પીશે, આવતું જવા આવનાર જનાર પાણી લોકો પાણી પીશે, એ રીતે અમે બધું વિચાર વિમર્શ કરી અને આ બે સ્કૂલને લાભ થાય, આવવા જવાવાળા વ્યક્તિને લાભ થાય, આવું બધું કરી અને અમે આ વસ્તુ અહીંયા અમે નક્કી કર્યું મંદિર, આ નવીન મંદિરમાં આ કામ આ રીતે કર્યું. અને આ રીતે મેં બેડજના અંદર 3 આવ્યા, જેમ વાઘબોડીમાં આપ્યું, અહીંયા એક આપણે હનુમાનજી મંદિર મેં નહીં આપ્યું, આપણી ગ્રાન્ટમાંથી જે આવી એ લાલજી કાકાના મારા બેવાના મિશનથી, અને એક ત્યાં બેડજ પ્રાથમિક શાળાએ વલુણાના અંદર 5 મૂક્યા, મેં વલુણા દેરીએ મૂક્યું. પછી એક મૂક્યું મેં આપણે વલુણા હનુમાનજી મંદિરે, એક મૂક્યું મેં તરકવાડિયા દેરીએ, પછી એક મૂક્યું રાજડીયા દેરીએ, તો ઉત્તર બુનિયાદી સ્કૂલમાં મૂક્યું. ત્યાં બધા 10મા 12મા સુધી ધોરણ થઈ ગઈ છે, એ છોકરાઓ ત્યાં ભણે એટલે એક બાજુ ત્યાં મૂક્યું. એ રીતે વણિયાવાળા પ્રોપર પંચાયતમાં મૂક્યું, પંચાયતમાં તો આપણી પંચાયતમાં હતું, લાલજી કાકાએ પહેલથી મૂકી દીધું એટલે એ નથી મૂક્યું. પછી અમે મૂક્યું ભાટકોટા દેરીએ, પછી બીજું અમે ગોપચુન મેળવી, એમ કરીને અમે 14-15 જેવા એવા RO plant આપણે મૂક્યા. LED light વણિયાવાડા ખાતે મૂકી, વલુણા પંચાયતમાં આપણે LED light મૂકી, બધે આ રીતે કરી અને અમે આ મિશન પૂરું કર્યું એમ. અને આ વાતને મારી વાત કહીને આપ મારી વાતને વિરામ આપું છું.
ભાનુપ્રતાપસિંહ જાડેજા સાહેબ એ વખતે જ્યારે એમનું ચૂંટણી લડ્યા આપણા સેજાની અંદર, એ વખતે એમનું મિશન હતું કે ગામડે ગામડે મારે પાણીની પરબ કરવી. તો એમને કેવું છે કે એમના પટ્ટાની અંદર જેટલા હતા વાણિયાવાડા, પાટકોટા, ગોપચુવાણ, વલુણા, આ બધી જ જગ્યાએ અમુક જગ્યાએ રાત્રે લોકોની સગવડતા માટે એલઈડી લાઇટ લગાવી. ગઈ વખતે આપણે વૈયા ડેરી મુકામે એક RO પ્લાન્ટની સ્થાપના કરી. ગામડે ગામડે એમને ડેરીના પ્લાન્ટનું આયોજન કરી અને લોકોને ઠંડા પાણી પીવાની સુવિધા એમને એ વખતે જ્યારે એ તાલુકા પ્રમુખનું ચાર્જ પણ લઈ ચૂક્યા, તાલુકા ઉપપ્રમુખ તરીકે રહી ચૂક્યા, એમને સારી એવી કામગીરી કરી અને દરેક ગામડાની અંદર એમને RO પ્લાન્ટની સ્થાપના કરી, એલઈડી લાઇટની વ્યવસ્થા કરી અને એમના કામથી આજુબાજુની જનતા ખૂબ ખુશ છે. અને એમને જે RO પ્લાન્ટની જે સ્થાપના કરી એ બદલ આપણે સૌ બાપુ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અને અભિવાદન કરીએ છીએ.